Bagasara ના ખારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચેલી હતી. ગ્રામજનો દ્વારા તેનું અદકેરું સ્વાગત કરવામાં આવેલું હતું. સમગ્ર રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું આયોજન કરી છેવાડાના લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવે છે, ત્યારે amreli ના Bagasara તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર રથનું સ્વાગત કરવામાં આવેલું હતું. અધિકારીઓ દ્વારા સરકારશ્રીની વિવિધ વિવિધ યોજનાઓ, જનહિતલક્ષી યોજનાઓની માહિતી આપવામાં આવેલી હતી. સાથે આરોગ્ય તપાસણી કરવામાં આવી. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કરેલા હતા. પ્રધાનમંત્રીનો સંદેશો સાંભળવાની સાથે વિકાસલક્ષી ટૂંકી ફિલ્મ નિહાળી વિકસિત ભારત સંકલ્પ શપથ લેવડાવવામાં આવેલા, તેમજ આયુષ્યમાન કાર્ડ અને એનએફએસએ કાર્ડના લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલા હતા. હેલ્થ કાર્ડ સહિત અન્ય સરકારી યોજનાઓની માહિતી સ્થળ પર આપવામાં આવેલી હતી, જેમાં ગામના સરપંચ અને ઉપસરપંચ સહિત Bagasara તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, આરોગ્ય, પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે ગ્રામજનોની ઉપસ્થિતિ રહેલી હતી.
ખારી ગામે પણ આયોજન થયું, શું કહેશો?
હું પ્રદીપ ભાખર, Bagasara તાલુકા ભાજપ પ્રમુખ. આજરોજ Bagasara તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સરકાર ગેરંટીવાળી સરકારની ગાડી આજ આવેલ છે ખારી તાલુકા ખારી ગામની અંદર. ત્યારે મોદી સરકારની અંદર કેટલા વિકસિત કામો થયેલા છે અને કયા કયા કામોની થઈ શું કેમ છે, એમની આજરોજ બધા તમામ ખારી ગામના લોકોને માહિતી યાદગાર કર્યા, તેમજ ખારી ગામના તમામ લોકો હાજર રહ્યા, તેમજ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા.